આદિ,
હા મમ્મી.
હવે બહુ થાક લાગ્યો છે,
હા, થાક તો લાગે જ ને.
પણ સાચું કહું, જે રીતે લગ્ન થયા છે ને દેવાંગના, આખું ગામ જોતું રહી ગયું છે. કહેતા હતા બધાય કે બાપ હોય ને તો એ આટલા જલસાથી ન કરે જેટલો જલસો એના ભાઈએ કરાવ્યો. સાચું કહું ને આદિ, આખું ગામ તારા વખાણ કરતું હતું કે ભાઈ હોય તો આવો.
વખાણ મારા એકના નહીં, તમારા પણ એટલા જ વખાણ થતા હતા. આપણા વખાણ બોલો, આપણા કુટુંબ પરિવારના. અને આમ જોવા જઈએ તો આ દેવાંગનો એક જ પ્રસંગ બાકી હતો, તો ભાઈના લગ્ન ધામધૂમથી તો કરવા જ જોઈએ ને.
હા, પણ તારા જેવો ભાઈ મળવો અઘરો છે. અને સાચું કહું, જો તારા પપ્પા હોત ને જીવતા તો તો એ એટલા રાજી થાત, એટલા ખુશ થાત કે હું ન કરી શકત ને એવું મારા આદિએ કરીને બતાવ્યું.
પણ એ ખુશ તો તો પણ થયા હશે ને કે એની ઈચ્છાઓ તો આપણે પૂરી કરી જ છે.
હા હા, એની ઈચ્છા હતી જ બેટા કે બે.
હા, જય માતાજી બા.
જય માતાજી. દેવાંગ, કેમ છે?
ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ.
કેમ છે બેટા?
બસ એકદમ ભાઈ. હા, તમે અને મોટા ભાઈ સવાર સવારમાં શું વાતો કરતા હતા?
તારી જ કરતા હતા, કેમ સાંભળી ગયો?
હા હા, એ જ વાતો કરતા હતા કે તારો સ્વભાવ બદલાઈ ગયો છે. દામિની વહુ પહેલા જેવા હતા એવા નથી રહ્યા. ને તું પણ તું પણ આ ઘર માટે, અમારા માટે સમય નથી આપતો, ધ્યાન નથી આપતો ઘરમાં કંઈ.
અરે મોટા ભાઈ, એવું કંઈ જ નથી. અમે લોકો તો ધ્યાન આપીએ જ છીએ. પણ જુઓ, આ છે ને થોડું ઘણું હમણાં આ નવા નવા લગ્ન થયા છે ને, એટલે અ, અમુક વસ્તુની ખબર પડે ના પડે એમાં અટવાઈ જઈએ છીએ બસ.
કારણ કે નવી નવાઈના લગ્ન કર્યા છે, ગામમાં તો કોઈના લગ્ન જ નહીં થતા હોય.
હમ
પેલા તો ઉઠીને તને જય શ્રી કૃષ્ણ કરતો, મને આવીને પગે લાગતો. આ લગ્ન થયા પછી તો કોક દી આવે ને કોક દી તો એ જય શ્રી કૃષ્ણ હવામાં ઉડતું હોય.
ના ના ભાઈ, એટલો બધો ફરક નથી આવ્યો.
ના ના, ઘણો ફરક આવી ગયો છે. આ છે ને, હવે પહેલા બધી વાતો મને કરતો, પણ હવે વાત કરવી કઈ જરૂરી નથી સમજતો, કારણ કે ભાઈ સાહેબને એમ છે કે હવે હું મોટો થઈ ગયો છું.
ના મોટા ભાઈ, એવું ક્યારેય નથી થયું.
દેખાય છે તારા સ્વભાવ ઉપર, અને મને લાગે છે કે મમ્મી આ રીતના છે ને વધારે લાંબુ નહીં ચાલે, અમે લોકો જુદા થઈ જઈએ.
જો, શું જુદા થઈ જઈએ?
હા,
હજી તો મારા લગ્ન થયા છે અને ત્યાં જુદા થવાની વાત કરું છું. બા, સમજાવો ને.
કાલ કાલ સવારે ઝઘડાઓ ચાલુ કરીશ તું તો પછી મારે ઝઘડાઓ નથી જોવા. એના કરતાં સારું છે ને કે અત્યારથી જ તે હા બંનેના મતલબમાં લગ્ન થઈ ગયા છે, તું તારું ઘર ચલાવી શકીશ શાંતિથી, હું મારું, અને મમ્મીને જ્યાં ફાવશે ત્યાં થોડા દિવસ તારે ત્યાં, થોડા દિવસ મારે ત્યાં રહેશે. બીજું શું હોય?
ના આદિ, હવે તો એ વધારે મોટો થઈ ગયો છે, તારા કરતાંય વધારે સમજુ થઈ ગયો છે. અને હવે દામિની બહુ આવ્યા છે તો કઈ માં થોડી ગમશે એને? એ એમ જ કહે છે અમારું ઘર નાનું છે આદિભાઈ તમે જ રાખો ને, આવું બધું કહે છે.
શું કામ ના ગમે? અ, એક કામ કરું છું હું છે ને, હમણાં જઈને દામિનીને વાત કરી દઉં છું. આ જો આ ઘરમાં એ આવું કંઈ કરતી હોય તો એને સમજાવી દઉં છું. પણ જો તમે આ રીતે જુદા થવાની વાત ના કરો પ્લીઝ.
તે ભૂલ કરી છે.
કઈ ભૂલ નથી કરી મોટા ભાઈ, મેં જે કર્યું હશે સમજી વિચારીને જ કર્યું હશે.
લે, હા ભૂલ કરે છે છતાંય તે તે સમજી વિચારીને ભૂલ કરી હતી, એટલે જાણી જોઈને તે બધું કર્યું એમ ને?
જો
અ, જાણી જોઈને? પણ મેં કંઈ કર્યું જ નથી. અ, મેં કંઈ કર્યું હોય તો જાણી જોઈને કરું ને.
ના ના, તે ક્યાં કાંઈ કર્યું છે? પેલીએ તારા કાન ભર્યા અને હવે તું કરીશ જે કરવાનું છે, જે આદિએ કીધું, હે ને?
એ કાન ભર્યા મેં કઈ
<laughs>
હા મસ્તી કરીએ છીએ અમે. અરે તારી કોઈ ભૂલ નથી, તારી એ જ ભૂલ છે કે તું ભોળો છે. તને કંઈ પણ કહીએ તો તરત મન પર લાગી આવે, દિલ પર લાગી આવે.
એ જો તો ખરો, પણ એનું મોઢું કેવું લાલ લાલ થઈ ગયું.
આવું કરવાનું ને. આ સવાર સવારમાં તમે લોકોએ મારી મસ્કરી કરી નાખી.
આ તું રેવા દે, તું કઈ ઓછો નથી. હા હા, જ્યારે ભાઈ સાહેબ ભણતા હતા ત્યારે આપણને હાલતા ચાલતા બીવડાવતો હતો.
હા હા,
હા, મમ્મીને હેરાન કરતો હતો, મને હેરાન કરતો હતો, કઈ ઓછી શરારત નથી કરી તે.
હા, પણ એ તો નાનો હતો ત્યારે.
હા
આ પછી આ પછી મોટો થયો, મેં ક્યારેય તમારી ફિરકી લીધી?
ના ના
ના ના, નાનો હતો ત્યારે નાની નાની ભૂલ કરતો હતો, મોટો થયો એટલે હવે મોટી મોટી એટમ બોમ્બ જેવી ભૂલો કરવાની. કેમ?
સમજી ગયો, સમજી ગયો. આ તમે અને મમ્મી આ બંને એક જ પક્ષમાં થઈ ગયા છો. આ કોઈ પણ રીતે મને જ ખોટો સાબિત કરવાનો છે, પાકું છે ને?
ના હવે એવું કઈ નથી. હા તારા લગ્ન વિશે વાત કરતા હતા, મમ્મી કેટલા ખુશ થયા છે કે શાંતિથી બધો પ્રસંગ પતી ગયો.
હા, એકદમ ધામધૂમથી. વિચાર્યું નહોતું ને એવા લગ્ન કરાવ્યા છે તમે.
દેવાંગ, તારા લગ્નની જે તૈયારીઓ કરતા હતા ને ત્યાં સુધી તો ખબર જ ન પડી કે થાક શું કહેવાય, પણ હવે જે આ બધું દુખે છે કે જેની કોઈ હદ નહીં.
પણ ડિસ્કો ઓછો કરાય થોડો.
દામિની
હા હારો હાર મંડાણા હતા, જવાનિયાઓ નાચે એમ બા નાચતા હતા.
પણ પણ આદિ, આ છેલ્લો પ્રસંગ હતો. હવે તો તમારા છોકરાઓ મોટા થાય ત્યાં સુધી હું જીવું ન જીવું ક્યાં ખબર છે, એટલે મેં તો માણી જ લીધા લે ને મન ભરીને.
સાચી વાત છે. અ, પણ મોટા ભાઈ, આ તમને નથી લાગતું કે આ લગ્ન પૂરા થઈ ગયા છે પણ બધાના બિલ્સ તો ચૂકવવા જ પડશે? એની માટે આપણે બંને ભાઈઓએ કામે પણ જવું પડશે, તો જવું જોઈએ.
એ હા
હા ચાલ હવે ઓફિસ માટે લેટ થાય છે અમારે.
હા, અને સાંભળ, દામિનીને કહેજે કે પગ કચરી આપે હો ને.
હા બા, હા, કેતો જઈશ, ચિંતા ના કરો.
સારું જાઓ.
હમ.
સારું ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. પાછું મનમાં ન લગાવતો.
હા બા, હા.
કેવા ડાયા દીકરાઓ છે. બસ ભગવાન આવો ને આવો મારો પરિવાર રાખજે.
હમ, મીઠું ઓછું છે.
દામિની, તું શું કર્યા કરે છે? આખો દિવસ કામ કરે, બોલ.
કંઈ નહીં, આ શાક બનાવ્યું હતું ને તો એમાં મીઠું ઓછું છે, તો મીઠું નાખી દઉં.
આ બધા કામ તું જ કર્યા કરીશ તો હું શું કરીશ? આખો દિવસ મારી પાસે કંઈ કામ નથી હોતું, બોલ.
હું કહું ને, તમારે કામ જ કરવું છે ને તો હું કહું.
શું?
અ, રૂમમાં જાઓ, ત્યાં ઓશીકું અને ઓઢવાનું બેય છે, ઓઢીને સૂઈ જાઓ.
બસ હવે આખો દિવસ બેડ પર જ પડી હોઉં છું, કંઈ કામ તો મારે હોતું નથી. આ આમ નામ છે ને જાડી થઈ જઈશ તો પછી ગામ પણ કહેશે ને કે દેરાણી આવીને એટલે જેઠાણી એને હેરાન કરે છે અને પોતે કેવી થઈ ગઈ છે, અને આ જો બિચારી.
સારું ને, તમે જાડા થઈ જાવ તો હું કહી શકું ને કે મારા જેઠાણી તો તાજા માજા છે.
અ, એ વાત તો તારી સાચી છે, પણ હું શું કહું છું, થોડા ઘણા કામ મને પણ કરવા દે. બેઠા બેઠા મને કંટાળો આવે છે.
શું કામ કરવું છે તમારે? અત્યાર સુધી તો કર્યું ને કામ, તો હવે મારો વારો છે. શું થયું?
દામિની, ચક્કર.
અ, પાણી પીવો.
આ રવા દે, ચાલશે. બે ત્રણ દિવસથી ચક્કર આવે જ છે.
એક કામ કરું, અ, હું છે ને તમારા માટે લીંબુવાળું શરબત બનાવી દઉં, એનાથી એનર્જી રહેશે. અને જો એવું હોય ને તો સાથે ખાવા. શું કીધું?
ચક્કર આવે છે.
ચક્કર આવે છે?
લો, ચક્કર આવે છે એમાં તો એવું રિએક્ટ કરે છે ને જાણે બોમ્બ ફૂટતા હોય.
તો પછી ખાટું ખાવાનું એ મન થતું હશે.
હા, તો તું લીંબુ શરબત બનાવે છે ને, હું પી લઈશ.
ખાટું એટલે આમલી, ખાટું અથાણું, આવું બધું ખાવાનું મન થાય?
એક મિનિટ, તું ચક્કરથી આગળ વધી ગઈ છે?
ના ના, અ, અ,
એવું કંઈ નથી. હા, તું જેવું વિચારે છે ને એવું કંઈ જ નથી. માણસને બીમાર પડવાનો પણ હક નથી, બોલો. ત્યાં તો કેટલા કેટલા તારણ કાઢી લેશે.
તો છે ને હક, કોણ ના પાડે છે? હું તો કહું છું કે તમે છે ને મને કાકી બનાવી દો.
બનાવી દો? તું મને મોટી મમ્મી બનાવી દે ને.
ના ના, કઈ જરૂર નથી. અ, મેં કહ્યું હતું ને કે હું કામ કરી નાખું છું, તો તમને કોણે કહ્યું હતું રસોડામાં આવવા માટેનું? તમને મારા હાથનું જમવાનું નથી ભાવતું?
હું જમવાનું બનાવવા આવી જ નહોતી. મને થયું કે વાસણ પડ્યા હોય ને તો ઘસી આપું. જમવાનું તો હું તારા હાથનું જ ખાઈશ. ખરેખર તું જે મસ્ત જમવાનું બનાવે છે ને, આવો ટેસ્ટ મારા મમ્મીના હાથમાં આવતો હતો, પછી તો ક્યારે આવો ટેસ્ટ ચાખ્યો જ નથી. અને આટલા વર્ષ પછી તું છે જે મને મારા મમ્મીની યાદ દેવડાવે.
અને એક તમે છો જેમને મારા હાથનું જમવાનું એટલું ભાવે છે, અને એક આ દેવા કોઈ દિવસ મારી રસોઈના તો વખાણ જ ના કર્યા.
મને ખબર છે કે આવું શું કામ કરે છે, પણ એ સિક્રેટ અમારી બંનેની વચ્ચે છે, હું કહીશ નહીં.
અ, શું અ, મારા ભાભી નહીં, તમે નહીં કહો મને?
દામિની, સાચું કહું ને જો કહેતી ને, દેવાંગભાઈ છે ને એ રોજ જે બહાર નાસ્તો કરીને આવે.
પ્લીઝ. નો કહું.
હા, એમને એવી ટેવ છે, એટલે સાંજે જમવા બેસે ત્યારે પૂરી ભૂખ લાગી ન હોય, કારણ કે નાસ્તો કરીને આવ્યા હોય. પછી જમવાના વખાણ કરે તો તું એને વધારે ખવડાવે, એટલા માટે એ બિચારા જાણી જોઈને વખાણ ન કરી શકે ને.
પણ એમને બહાર ખાવાનું જ કોણ કહે છે? નાસ્તો કરવાનું કોણે કીધું હતું એમને? આજે આવે ને એટલી વાર છે. હા, મારા તો જમવાનું નથી ભાવતું ને એટલે જ બહાર નાસ્તો કરીને આવે છે.
તો તું કહી દઈશ ને,
એટલે હું મારી રીતે કહીશ, તમારું નામ નહીં દઉં.
કઈ કહેવાની જરૂર નથી, મહેરબાની. તને તો કઈ વાત કરાય જ નહીં.
જોયું,
જો ગુસ્સો કરે ને તો ખાલી ગુસ્સો કરજે, મારતી નહીં, લાગી જાય ને.
એ વાત પણ છે. આ ધુલાઈ આપણે બંને સાથે કરીશું.
ના ના, મેં કહ્યું એવું નહીં કહેતી.
હમ બિલકુલ નહીં કહું. આ વાત મને ભાભીએ કરી છે એવું તો સહેજેય નહીં કહું.
ભાભી, તને કંઈ કહેવાય જ નહીં. હજી મારી પાસે દેવાંગભાઈના પચાસ સિક્રેટ છે, પણ એ ક્યારેય નહીં કહું.
પચાસ તો નહીં હોય પૂરા, હવે તો છે ને ફોર્ટી નાઇન જ હશે.
હા, એ ફોર્ટી નાઇન. પણ જો સાચી વાત કરું ને તો દેવાંગભાઈ બહુ ખુશનસીબ છે કે એમને તારા જેવી પત્ની મળી છે. હર હંમેશા ખુશ, હર હંમેશા બધાનું માન રાખવાવાળી. સાચું કહું ને, જ્યારે લગ્ન કરીને આવીને તો મને ડર હતો કે જ્યારે મારી દેરાણી આવશે ત્યારે હું શું કરીશ, કારણ કે મમ્મીજીનો સ્વભાવ છે એવો ને એવો સ્વભાવ જો દેરાણીનો થયો ને તો હું તો ગઈ, મારા તો રામ રમી જવાના હતા.
અને મને પણ ઉપાધિ હતી કે મારી જેઠાણી કેવી મળશે. આ કહેવાય છે ને કે જેઠાણી જમ જેવી હોય છે, એવું મેં સાંભળ્યું છે.
હમ
પણ જેઠાણી મળીને એટલે ખબર પડી ગઈ કે બધા સરખા ના હોય.
બધા સરખા ના જ હોય. કામ કરો, આ શાક બળી જશે, ખબર નથી પડતી?
ખીજાતાય નથી આવડતું.
નથી આવડતું. ટ્રાય કરતી હતી, મને લાગ્યું કે જો મારું ચાલી જાય ને તો હું ગુસ્સો કરી શકું, પણ સાચે શાક બળી જશે, આવું ખવડાવીશ. Thank you. ચાલ હવે લીંબુ શરબત બનાવ, હમ ખુશખબર આપવાની છું.
હમ.
હા દેવાંગ, હા મમ્મીનું મોઢું જોયું કે નહીં?
શું? હા હા,
કેટલા ખુશ હતા. હા, મમ્મીને થાક તો બહુ લાગ્યો છે, પણ છે ને બતાવતા નથી.
અ, શું કામ ખબર છે? આ બંને વહુઓને લઈને અ, મમ્મીની એ જ ચિંતા હતી કે આ ઘરમાં બીજી વહુ આવશે પછી ઘરનું વાતાવરણ કેવું હશે. પણ ખરેખર આ દામિની ઘરમાં આવી છે ને પછીના આ જરા વધારે પડતા ખુશ રહે છે. અને આમ પણ આ ઘરમાં બંને વહુઓને ભળે છે પણ એટલું, એટલે એમની ખુશીઓનો તો પાર જ નથી.
હોય જ ને ખુશી, શું કામ ના હોય? તું જ વિચાર કર ને, હા મમ્મીની માથેથી ચિંતા જતી રહી. આ બંને દીકરાઓના પ્રસંગ પતી ગયા અને બાકી હતું તો બીજું હવે કઈ ટેન્શન જેવું કઈ છે નહીં. હા, હવે તો એ નિરાતે મમ્મીને આરામ કરવાનો છે ને બંને વહુઓ કામ કરશે.
હા, પ્રભુ ભજન કરવાનું અને ઘરની ખબર લેવાની, બસ બીજું કંઈ કરવાનું નથી.
એટલા માટે જ. અને પાછા મને કહેતા હતા કે હા, જેમ મીરા આ ઘર સંભાળતી હતી ને એવી જ રીતે હવે દામિનીએ ઘર સંભાળી લીધું છે. રસોડું તો એના હાથમાં જ છે અને ઘરના બધા કામમાં એટલી ઝડપી છે કે ફટાફટ બધું કામ પતાવી દે છે. અને હવે તો એકના બદલે બે થઈ, બંને જલ્દી નવરી થઈને મારી પાસે બેસે પણ છે.
હા, બેસે છે એટલું નહીં, સેવા પણ કરે છે એટલી. અરે ગઈકાલે સાંજની જ વાત કરું ને, હા ગઈકાલે સાંજે હું જેવો ઘરે ગયો એટલે દામિની તો બાના પગ દબાવી રહી હતી અને ભાભી ભાભી તો બાને ચંપી કરી રહ્યા હતા માથે.
હમ
હા, બધા હસી મજાકથી એટલા સાથે બેસીને વાતો કરતા હતા ને કે આપણને થોડી વાર તો જલન થઈ આવ્યા કે સાલા દીકરા થઈને આપણે બાની સેવા નથી કરતા ને એટલી સેવા વહુઓ કરે છે.
હા, બસ ભગવાનને એટલી પ્રાર્થના કરું છું કે આપણા ઘરને નજર ના લાગે કોઈની. અને સાંભળ, મને એક વાત યાદ આવી.
શું?
આ તમારા લોકોના લગ્ન થયા ને હજી થોડા દિવસ થયા છે, આ તમે લોકો કઈ બહાર પણ નથી ગયા. કઈ બહાર જવાનો પ્લાન બનાવ ને, તું અને દામિની કઈ બહાર ફરી આવો.
નહીં મોટા ભાઈ, હમણાં ક્યાંય બહાર જવું નથી. આમ પણ લગ્ન સમયે ઘણો બધો ખર્ચો થયો છે ને. પણ હું એમ કહું છું કે આ તમારા લગ્નને તો પાંચ વર્ષ થયા ને, પણ તમે લોકો, તમે અને મારા ભાભી પણ ક્યાંય બહાર નથી ગયા.
હા તો
તો પહેલાં એક કામ કરો, આ તમે લોકો ક્યાંક બહાર જઈ આવો, પછી અમે લોકો જઈશું.
અરે ભાઈ, અમે જઈ આવશું. આ મારા લગ્ન થયા ત્યારે તું ભણતો હતો અને સીધી વાત છે કે ત્યારે એટલી પરિસ્થિતિ સારી નહોતી કે અમે કઈ બહાર જઈ શકીએ. તમે લોકો તો અત્યારે જઈ શકો એમ છો, તો તું શું કામ મોકો જવા દે છે? ભાઈ જઈ આવ ને.
નહીં મોટા ભાઈ, અમારે એમ નથી જવું. આમ પણ એવી વાત નથી.
તું કોઈ વાતે માને એમ નથી. એક મિનિટ. હા, હલો, હા બોલી રહ્યો છું, બોલો. શું શું વાત કરો છો તમે? હા હા હા, વાંધો નહીં, સારું, હું રૂબરૂ આવીને વાત કરીશ. હા,
કોણ છે? કોનો ફોન હતો? શું થયું છે?
હે કઈ થયું નથી. આ ઓફિસમાંથી એક વ્યક્તિનું એક્સિડન્ટ થયું હતું, અચાનક અકસ્માતમાં એનું મૃત્યુ થયું છે.
આ કંઈક બીજી વાત છે એવું લાગી રહ્યું છે આ તમારા ચહેરા ઉપરથી.
ના દેવાંગ, જો એવું કઈ નથી, હું તને કહું છું ને.
બહુ ગંભીર થઈ ગયા એટલે પૂછું છું.
હા, તું છે ને આવતા વીકમાં જ ફરી આવ. હા, આપણે ફરવાની વાત કરતા હતા ને, તું ને દામિની બંને અ, જ્યાં જવું હોય ત્યાં જઈ આવો, ઠીક છે?
અમારે લોકોએ ક્યાંય નથી જવું મોટા ભાઈ. તમે લોકો છે ને આવી રીતે જીદ ના કરતા પ્લીઝ.
હા
અને હા, જો ઓફિસમાં કઈ ઘટના બની છે તો ચાલો ને આપણે ઓફિસે જ જઈએ.
હા, ના ના, જો આ ઓફિસે મારે જવાનું છે, પણ એ પહેલાં મને ફોન આવ્યો છે કે મારે એક ઇમ્પોર્ટન્ટ ફાઇલ ભૂલી ગયો છું ઘરે, એ લાવવાની હતી. તો આપણે તો નીકળી ગયા બહાર. અ, હું ઘરે જાઉં છું, પહેલાં એ ફાઇલ લઈને પછી પાછો હું ઓફિસે જઈશ. તું અત્યારે નીકળ, આજે આપણે સાથે નહીં જઈ શકીએ, ઠીક છે?
પણ મોટા ભાઈ રોજ તો સાથે જઈએ છીએ, હું પણ સાથે આવું છું ઘરે, ઘરેથી ફાઇલ લઈને બંને સાથે નીકળીશું.
અરે સમજતો કેમ નથી? એક તો ઓલરેડી લેટ થઈ ગયું છે ને તું પણ લેટ જઈશ. હા, મેં તો વાત કરી લીધી છે ફોન પર, અને તું પહોંચ ઓફિસે, મારે હજી ફાઇલ પણ ગોતવી પડશે. હા, ક્યાં મુકાઈ ગઈ હશે ને મને યાદ પણ નથી રહેતું હવે.
પણ મારી ઓફિસે હું વાત કરી દઈશ કે મોટા ભાઈને કામ હતું એટલે પાછો મૂકવા ગયો હતો.
અરે ભાઈ,
તમે તમારી ઓફિસે વાત કરી લેજો ને.
કઈ મારી શું કામ ચિંતા કરે છે? હું કહું છું ને હું પહોંચી જઈશ. હા, તું જા અત્યારે, હા, હું ઘરે જઈને આવું પાછો.
તો
હા જા,
ઠીક છે, પણ જલ્દી આવજો, મતલબ કે તમારી ઓફિસે ચિંતા ના થાય.
બિલકુલ ચિંતા નહીં કરે એ લોકો. હા, હું વાત કરી લઈશ, ચલ.
ચલો હા, નીકળો.
હા,
આદિ, તમે અત્યારે કેમ આવી ગયા જોબ પરથી? શું થયું?
હું ગયો જ નથી ઓફિસમાં,
કે તબિયત ખરાબ છે, દવાખાને જવું છે?
તબિયત સારી જ છે.
તો પછી શું થયું છે? જો કંઈ પણ વાત હોય તો તમે મને કરી શકો છો. શું થયું છે?
હા, મારી નોકરી જતી રહી છે.
શું?
હા,
પણ શું કામ? તમારી જોબ તો બહુ સરસ ચાલતી હતી ને, તમારા બોસને પણ તમારી સાથે બહુ બનતું હતું, તો આવું કેમ થયું?
ખબર નહીં કેમ, પણ કંપની ઉપર કંઈ રેડ પડી હતી અને ત્યાર પછી કંપનીના બધા પાર્ટનરોએ નક્કી કર્યું કે હમણાં ફિલહાલ કોઈની જરૂર નથી, અને એટલા માટે જેટલા પણ એમાં જૂના વર્કરો હતા ને એ બધાને રજા આપી દેવામાં આવી છે. મારા પર અચાનક ફોન આવ્યો અને મને જાણ કરવામાં આવી કે જુઓ, તમે આજે ઓફિસે નહીં આવતા અને હવે કદાચ ક્યારેય નહીં આવવાનું થાય. મને કંઈ સમજાયું નહીં, એટલે મેં બીજા બધા મિત્રોને ફોન કર્યા, ઓફિસમાં બોસને ફોન કર્યો, તો એ બધાએ કહ્યું કે આ આવું બધું બન્યું છે એટલા માટે અમે વિચાર્યું કે સ્ટાફ ઓછો કરવાનો છે અને હમણાં તો થોડો સમય કંપનીમાં કોઈ કામ પર નહીં આવી શકે.
પણ આદિ, તમને ખબર છે ને, જો તમે નોકરી નહીં કરો તો ઘરની આર્થિક સ્થિતિ લથડી જશે. તમારા પર જ નિર્ભર છે બધું. હું માનું છું કે દેવાંગભાઈ પણ જોબ કરે છે, પણ એકલા હાથે કેટલે પહોંચી વળશે? આપણા ઘરમાં પાંચ સદસ્યો છે, આટલા ખર્ચાઓ છે.
તમે આગળ કંઈ વિચાર્યું?
હા, મેં વિચાર્યું નથી, પણ દેવાંગની નોકરી પણ સારી જ છે અને અત્યારે આપણે ઘરમાં કોઈને વાત નથી કરવાની કે મારી નોકરી જતી રહી છે.
પણ
જો, હા, બધા ખુશ છે અત્યારે અને દેવાંગના લગ્નને પણ હજી થોડા દિવસ થયા છે. આપણે આવા સારા માહોલમાંથી બધાને દુઃખી શું કામ કરવા, અને એ પણ મારા લીધે?
પણ આદિ, તમે ઘરે રહેશો તો આપોઆપ ખબર નહીં પડે. તમે ઘરમાં સેલરી નહીં આપો તો ખબર નહીં પડે. જો મારું માનો ને તો બધાને કહી દેવું જોઈએ. એટલીસ્ટ ઘરના લોકો આપણને સમજશે તો ખરા ને, કંઈક નવો રસ્તો કાઢશે.
હું તને ના પાડું છું ને કે અત્યારે કોઈને નથી કહેવું. મમ્મી ચિંતા કરશે અને દેવાંગ પણ ચિંતા કરશે. હું મારી રીતે બીજી નોકરીની તપાસ કરું છું ને. હા, નોકરી મળી જાય તો સારું, નહીં તો ત્યાં સુધી હું ઘરમાં નહીં રહું. રોજે સવારે જતો રહીશ અને સાંજે પાછો આવી જઈશ.
ક્યાં જશો તમે? આખો દિવસ ભૂખ્યા તરસ્યા રખડ્યા કરો એ તો વાત નથી ને, એવું ન ચાલે ને.
અરે, નોકરીની તપાસ કરીશ, બીજું શું કરી શકું? અને રહી વાત પૈસાની, તો દેવાંગ મારી પાસે કોઈ દિવસ હિસાબ નથી માગતો, એટલા માટે હું ગમે તેમ કરીને એડજસ્ટમેન્ટ કરી લઈશ.
ઠીક છે, તમે કહો છો તો કોઈને વાત નહીં કરું, પણ જો વધારે ટાઈમ આ વસ્તુ હેન્ડલ ન થાય ને તો કહી દેજો. મને વિશ્વાસ છે કે દેવાંગભાઈ, મમ્મી, દામિની બધા જ આપણી વાતને સમજશે. હમ
હા, સમજી તો શકશે, પણ સાથે સાથે દુઃખી પણ થશે અને હું એ લોકોને દુઃખી કરવા નથી માંગતો. ત્યાં સુધીમાં કંઈ નવી નોકરી મળી જાય ને પછી બધાને વાત કરી દઈશ.
ઠીક છે, પણ હવે આ મોઢું ઉતારીને બેસવાનું નથી. આમ બેસો ને તો બધાને ખબર પડી જશે કે આદિત્યને કોઈ તકલીફ છે.
તો શું કરું? આવું મોઢું નહીં રાખું એમ કહું છું, પણ તું ચા તો બનાવી આપ, ચા તો પીવું.
ઉતરેલું મોઢું જ બરાબર હતું. એ લાગ્યું કે થોડી હેલ્પ કરું, મૂડ સારું કરવા લાગુ, તો આ તો મને જ કામ ચીંધી દે. બોલો.
અરે યાર, રડવું આવે છે મને તો રડવા લાગુ?
ના ના, રડો નહીં. એક ચા માટે થોડી રડાતું હોય. જો રડવું તો મને આવે છે, તો આપણે એક કામ કરીએ, આપણે બંને સાથે મળીને ચા બનાવીએ, એટલે તમને પણ રડવું ના આવે ને મને પણ.
ચા માટે નહીં, આ હું બેરોજગાર થઈ ગયો છું ને એના માટે.
કામ માટે તો એમાં રડવાનું શું હોય?
આ માથે કેટલા લોકોના પૈસા ચૂકવવાના બાકી છે.
હા તો આપી દેશું ને, આપણે ક્યાં ગામ મૂકીને ભાગી જવાના છીએ? અત્યારે તો મેઇન મુદ્દો ચાનો છે. ચા કોણ બનાવશે ને એ વાત ઉપર અત્યારે મીટિંગ થવી જોઈએ.
તું બનાવ
તમે બનાવો ને.
પ્લીઝ.
ઠીક છે, કાલ તમારો વારો.
કાલે ઘરે આવીશ તો બનાવી દઈશ.
સારું.